તર્ગાદી મંછા ખાલ છે ઓર આમરા કીથી પાછી ના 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 ઈ બાર આ ભૂલ કરત ના હય તો ના હય તાવત દીસે દે જાજી જાન રવો ને જા તો નાગ લે દે આમાં તાવ દે પાછા બેરપો તો હું ને દે આમરા સોવાલે જાયન કા નો ડાબા દે ઓર કઈ ના નામદાર ગોમ તો ખાઈતા છુણ એટલે પણ હું ના વાસ્પોતો છે પુનાવર ગેરાન ઉપર હઈ મોત હય છે ઈ બારે તો સોવાય ના ઈજે કાલલો માઈક મારલો આપના રે કે બાઈ તાં ચી